નમસ્કાર દર્શક મિત્રો, હું આપની સાથે ભાગ્યશ્રી અને આપ જોઈ રહ્યા છો Saurastra Ni Asmita news channel. દિયોદર તાલુકાના લુદરા ગામે ખાખીજી મહારાજની થાળીમાં બટુક ભોજન અપાયું. દિયોદર તાલુકાના લુદરા ખાખીજી મહારાજની થળીમાં પ્રાથમિક શાળાના બાળકોને બટુક ભોજન અપાયું હતું, જેના દાતાશ્રી રામાભાઈ રામજીભાઈ દેસાઈ અને ઈશ્વરભાઈ નારાયણભાઈ દેસાઈ તરફથી દર વર્ષની જેમ આ વર્ષે પણ લુદરા પ્રાથમિક શાળાના બાળકોને વનભોજન કરાવ્યું કરાવ્યું હતું. જ્યારે બાળકો ખાખીજી મહારાજના ચાચર ચોકમાં ગરબે ઝૂમ્યા હતા, ત્યારે શિક્ષકગણ પણ સાથે ગરબે ઝૂમ્યા હતા અને આનંદની લાગણી અનુભવી ભોજન પ્રસાદ કરી અને રામાભાઈ દેસાઈનો આભાર વ્યક્ત કર્યો હતો. જ્યારે ત્યાં ઉપસ્થિત મહેમાનો ડેરીના આસિસ્ટન્ટ મેનેજર અમરાભાઈ, દિયોદર ડેરીના મંત્રી બાબુભાઈ દેસાઈ તથા વેલાભાઈ દેસાઈ, બીજલભાઈ તથા નિકુલભાઈ ઠક્કર, મંદિરના પૂજારી બાપજી સહિતના સરપંચશ્રીના મિત્રો ઉપસ્થિત રહ્યા હતા અને સૌએ સાથે મળી ભોજન પ્રસાદ લીધો હતો અને આનંદની લાગણી અનુભવી હતી. Reporter R S Sumra, Deodar. વધુ સમાચારો માટે જોતા રહો Saurastra Ni Asmita news channel. Like કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો સૌરાષ્ટ્રની અસ્મિતા ન્યૂઝ ચેનલને.
આજરોજ તારીખ બાર એક બે હજાર છવ્વીસને સોમવારના રોજ અમારી લુદરા કેન્દ્ર શાળા પીએમસી ગુજરાત દ્વારા સરસ મજાનો વનભોજન કાર્યક્રમ ખાખી મહારાજની થળી મુકામે યોજવામાં આવેલ, જેની અંદર તમામ સ્ટાફ, અમારા શાળાના તમામ બાળકો ભાગ લીધેલ. આ વનભોજનની અંદર ભોજનના દાતા તરીકે અમારા ગામના પૂર્વ સરપંચ શ્રી રામભાઈ દેસાઈ તેમજ ઈશ્વરભાઈ દેસાઈ તરફથી ભોજનના દાતા બનેલ અને ખૂબ જ આમ આનંદથી બાળકોએ ભોજનનો રસપાન કર્યો. સાથે સાથે મંદિરની અંદર સરસ મજાની સહઅભ્યાસિક પ્રવૃત્તિઓ કરી, બાળકો ગરબે રમ્યા, સ્વચ્છતા અભિયાન અને મંદિરના દર્શન કરી ખૂબ જ ધન્યતા અનુભવી અને બંને દાતાશ્રીનો અમે ગુજરાત કેન્દ્ર શાળા વતી ખૂબ ખૂબ આજે આભાર વ્યક્ત કરીએ છીએ.
બાવીસ એક બે હજાર છવ્વીસના રોજ લુદરા ગામના અગ્રગણ્ય રામભાઈ અને તથા ઈશ્વરભાઈ બંને લુદરા પ્રાથમિક શાળાના છસો બાળકોને અહીં બાપુ ભીખાપરીના થળીમાં, ખાખી બાવાની થળીમાં આજરોજ વનભોજન કરાવ્યું અને પ્રાથમિક શાળાના ટોટલ સ્ટાફ, અહીં અમારા વિસ્તાર અધિકારી ભાઈ ડેરીના આસિસ્ટન્ટ મેનેજર અમરાભાઈ તથા વેલાભાઈ તથા રામભાઈ, ઈશ્વરભાઈ, બાબુભાઈ મંત્રી દિયોદર અને બિજોલભાઈ અને બાપજી તથા અન્ય લુદરાના તમામ વડીલો આજે અહીં હાજર હતા અને બાળકોને ખૂબ મજા આવી અને શાળાના તમામ બાળકોએ રાસ ગરબાનું આયોજન કર્યું હતું.